નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બારડોલીમાં સગીરા પર દુષ્કર્મનો કેસ, પોસ્કો કોર્ટ આરોપી ભુવા અને મદદગાર મહિલાને લાજપોર જેલમાં મોકલાયા. બારડોલી તાલુકાના વાઘેચા ગામમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો. અહીં એક ભુવાએ રોગ દૂર કરવાના બહાને સોળ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનામાં એક પાડોશી મહિલાની પણ સંડોવણી બહાર આવી હતી. આ કેસમાં ગઈકાલે અઠ્યાવીસ જૂને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. આજે બંને આરોપીઓને બારડોલી પોસ્કો કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે સુરત જિલ્લાની મધ્યસ્થ લાજપોર જેલમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. ત્યારે હાલમાં બંને પોલીસ દ્વારા સુરત જિલ્લાની મધ્યસ્થ લાજપોર જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. વાઘેચા સ્મશાન ભૂમિ નજીક રહેતા મોહન મંગુભાઈ હળપતિ નામનો ભુવો મેલડી માતાના મંદિરે બેસીને દોરા ધાગા કરતો હતો. પીના હળપતિ નામની મહિલા તેની પાસે હાજરી ઉતારવા જતી હતી. તે પોતાની સાથે સોળ વર્ષની પાડોશી સગીરાને પણ લઈ જતી હતી. પીના હળપતિએ સગીરાને કહ્યું કે ભુવા સાથે સંબંધ બાંધવાથી તેના શરીરના બધા રોગો દૂર થઈ જશે. પાંચ મહિના પહેલા ભુવો સગીરાને સ્મશાન નજીક આવેલી આંબાવાડીમાં લઈ જઈને બળજબરીથી દુષ્કર્મ આચરતો હતો. તે સગીરાને ધમકી પણ આપતો હતો. સગીરા ગર્ભવતી થતાં આ મામલો પ્રકાશમાં આવ્યો. સગીરાની માતાએ પરિવારને જાણ કરી અને બારડોલી ગ્રામ્ય પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા ભુવો મોહન ઉર્ફે મહેશ મંગુ હળપતિ અને પીનાબેન ભીખાભાઈ હળપતિ સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.